ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા કચરાની વ્યવસ્થાઓ કરવામાં આવતી હોવા છતાં પણ જાહેરમાં કચરો જોવા મળે છે, ત્યારે હલુરિયા ચોકમાં આવેલી રાજગોર સમવાય બ્રાહ્મણ સમાજની વાડીની આજુબાજુમાં જાહેરમાં કચરો નાખતા હોવાને પગલે ફરિયાદ ઉઠવા પામી છે. હલુરિયા ચોકમાં આવેલા રાજગોર સમવાય બ્રાહ્મણ જ્ઞાતિની વાડીના સંચાલક તરફથી આક્ષેપો કરવામાં આવ્યા હતા કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કચરાનો નિકાલ થતો નથી. તેમના સમાજની વાડીની આજુબાજુમાં ગંદકી ફેલાયેલી રહે છે. કચરાનો નિકાલ આવે અને આ જગ્યાએ કોઈ કચરો ન નાખે તેવી માંગ કરી હતી.
આગળથી પડો તો આગળથી પડો, બે વિભાગનો ફોટા.
હલુરીયા ચોક રાજગોરવાડીમાંથી બોલું છું, પૂરણભાઈ. અમારા વાડીની આજુબાજુમાં પાંચ દસ વર્ષથી કચરો પુષ્કળ નાખે છે. ઘણીવાર અરજી કરી તોય કોઈ કાંઈ ધ્યાન દીધું નથી. હવે કચરાની હિસાબે રોગચાળો વધે એવું છે, એ બધું બંધ થાય કરવાનું છે કામ.